સુરતમાં કોલસાના વેપારીઓને ત્યાં આઈટીના દરોડાની કાર્યવાહી પૂર્ણ થઈ છે. કડોદરાની એશ્વર્યા ડાઇંગ મિલમાં ચારસો કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. બોગસ ખરીદી, વેચાણ, કમિશન, લોન અને ખર્ચાઓના બેનામી હિસાબનો ખુલાસો થયો છે. આવકવેરા વિભાગે બે રીતે કરોડોની ટેક્સ ચોરી થઈ રહી હોવાનો પર્દાફાશ કર્યો છે. અમુક ટકા ખરીદી અને વેચાણનો હિસાબ ચોપડે ન બતાવી રોકડમાં વ્યવહાર થતો હતો, તો બીજી બાજુ ખર્ચ વધારે બતાવીને ઓછો ટેક્સ ભરતા હતા કંપનીના મિલ માલિકો. સુરતમાં ત્રણ કોલસાના વેપારીને ત્યાં IT વિભાગ પાંચ દિવસથી તપાસ કરી રહ્યું હતું. તો જ પ્રકારે સુરતમાં કોલસાના વેપારીઓને ત્યાં આઈટીના દરોડાની કાર્યવાહી હજી પણ જે યથાવત છે તે જોવા મળી રહી હતી. આ કાર્યવાહી છે તે હવે પૂર્ણ થઈ છે. વડોદરાની એશ્વર્યા ડાઇંગ મિલમાં ચારસો કરોડના બેનામી વ્યવહારો છે તે મળી આવ્યા છે અને આ સમગ્ર મામલા પરથી હવે પર્દાફાશ થયો છે. બોગસ ખરીદી, વેચાણ, કમિશન, લોન અને ખર્ચાઓને લઈને જે ખુલાસાઓ છે તે થયા છે. આવકવેરા વિભાગે બે રીતે કરોડોની ટેક્સ ચોરી થઈ હોવાનો પણ પર્દાફાશ કર્યો છે. અમુક ટકા ખરીદી અને વેચાણનો હિસાબ ચોપડે ન બતાવી રોકડમાં વ્યવહાર છે તે કરવામાં આવતો હતો. ટેક્સ ચોરીની આ ઘટનાને લઈને IT વિભાગ દ્વારા જે દરોડા છે તે પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ મોટા બેનામી વ્યવહારો મળી રહ્યા છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં જે કોલસાના વેપારીઓને ત્યાં IT વિભાગે દરોડા પાડ્યા હતા, કાર્યવાહી પૂર્ણ થઈ છે, શું વિગતો?
બિલકુલ સાચી વાત છે. સુરતમાં એશ્વર્યા ગ્રુપ પર સુરતની IT વિભાગની ટીમે છેલ્લા પાંચ દિવસથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું. તેમાં ચાર દિવસની તપાસ બાદ જે ત્રણ જેટલા કોલસાના વેપારી છે તેને ત્યાં આ રેડ પૂર્ણ થઈ છે. એશ્વર્યા જે ડાઇંગ મિલ છે અને તેની સાથે સંકળાયેલી જુદી જુદી બાર જેટલી એવી ઓફિસો છે ત્યાં આ તપાસ હાથ ધરાઈ હતી. તેમાં એશ્વર્યા ડાઇંગ મિલની સાથે ત્રણ જેટલા કોલસાના વેપારીઓ છે તે સીધી રીતે સંકળાયેલા હતા, એટલે તેને ત્યાં પણ રેડ કરવામાં આવી હતી. અને આ રેડ દરમિયાન કહી શકાય તો કે IT વિભાગે ત્રણ કોલસાના વેપારીઓની તપાસ ચાર દિવસની તપાસ બાદ તપાસ પૂર્ણ કરી છે અને તેમાં IT વિભાગે ચારસો કરોડના બેનામી વ્યવહારો મળ્યા હોવાની હાલ માહિતી મળી છે. IT વિભાગની ઇન્વેસ્ટિગેશનની ટીમ દ્વારા જે કોલસાના આયાતકારો હતા, જેમાં એસએનએસ, ટ્રેડલિંક, આદર્શ અને તરણ જ્યોત, આ તમામ સામે જો કહી શકાય તો કે IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને મોટી સંખ્યામાં ચારસો કરોડથી વધુની બેનામી વ્યવહારો મળી આવ્યા હતા. તેમજ બોગસ ખરીદી અને વેચાણ, કમિશન, લોન અને ખર્ચાઓ સાથેના પણ વ્યવહારો આ તપાસ દરમિયાન મળી આવ્યા છે. અને હજુ પણ ઇન્કમટેક્સ વિભાગની રેડ એશ્વર્યા ગ્રુપ પર તો ચાલી જ રહી છે. એશ્વર્યા ડાઈ મિલ છે અને તેની જે ઓફિસ છે, આ બે સ્થળો પર પાંચમા દિવસે પણ કહી શકાય તો કે રેડ જે છે, તપાસ છે તે યથાવત છે, તે ચાલી રહી છે. આગામી દિવસોમાં હજુ પણ આ તમામ તપાસોનો સરવાળો કરવામાં આવે તો ખૂબ જ મોટી બેનામી રકમ મળી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.